Shri Krishna Kanaiya લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમ્મા. એ ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમ્મા. નંદનો દુલારો કાન, જસોદાનો લાલો, વ્રજનો વ્રજેશ કાન, મેવાડનો રાજા, મેવાડના રાયને જાજી રે ખમ્મા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમ્મા. એ ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમ્મા. ખમ્મા વ્રજ ધામને, ગોકુળિયા ગામને, નંદ ગામ બરસાના, ગોપાલપુરા ગામને, હે ગાયોના ગોવાળને જાજી રે ખમ્મા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમ્મા. હે ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમ્મા. રંગે રૂપે શ્યામ છે, મુરલીધર નામ છે, મોરલીના સુરમાં સુંદર રાધાજીનું નામ છે. હે મોરલી ઘન શ્યામને જાજી રે ખમ્મા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમ્મા. હે ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમ્મા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.